હા,
આપણે ઇન્ડિયામાં રાજ કરી જવાનું છે, ડોન નંબર વન બની જવાનું છે.
આ ડોન નંબર વન બની જવાનું છે.
પેક લેવો પડશે.
એ ભાવ, એ ભાવ, એ કે છે ને અમારી જમીન લોટા દો ફીર છે.
બોઈલર ખડી.
મેં પગ રાખ્યો ને એ જમીન કોઈને દેતો નથી. તારે જેને કેવું ને એને કહી દે, બરોબર? હું કોઈ દી બીતો નથી. ડોન નંબર વન ભાવ.
એ જે અહીંથી મોટો ડોન છે, ત્યાંથી મોટો હું લાવીશ, હું લાવીશ.
તારે હોય એટલા લઈને બે આવજે જા.
હા, ધ્યાન રાખજે. એક બે તો પછી નોકરી કે
લે કાલે તું પેક મારી મારી યાર ફૂલ થા.
હાલે.
બસ.
સૂર્યાભાવ, સૂર્યાભાવ, ઓલો છે ને ભાવ, ઈ જમીન મારો લઈ ગયો છે.
બોલો બોલો, કોણ ઈયો? કોણ આવ્યો બીજો?
ઈ એમ કે હું મોટો ડોન છું આ ગામનો.
હવે એનથી મોટો તો મારી સિવાય કોણ ડોન હોય?
હા તો ઈ જમીન લઈ ગયો, દેતો ના પાછી અમારી.
તો ચલો.
હાલો ચલો ચલો. હા,
આ ધરે જમીન કેમ ધરું મને તુફાન આવ્યું છે.
તુફાન એવું લાગે. હા, સૂર્ય બારે સાતા ખોલો.
પણ તમે થોભો તો ખરા મને ભલા મણા. ક્યાં છે ઈ?
આ જમીન કેમ જરૂરી છે?
હા,
સૂર્ય ભાવ તો હતા ને, આ સૂર્ય ભૂલ ગમે છે.
ધરું જશે છે.
હા,
એટલે હું છું આને
પેલા સૂર્ય ભાવે મને મને લાપટ મારી.
કેમ હું લેવા મારી તને?
એને મારવા જતો મને લાપટ મારી.
તો તને કોને મને પૂછ્યા વગર મારવા જવાનું કે?
હું આમ જો તો પછી તો બહાર આવ્યો, અંદર આયા મને લાવ્યો.
એક ભેગા દાંત પાડી દે.
છાતા બંધ કરી ઘડી કે પવન ના આવતો. તારે જમીન દઈ દેવાની છે?
એક ઘૂસ તો મારી તો તારા દાંત પાડી દે. જમીનની વાત તો મોટા આગીરી સૂર્યા, તું બેહીશ ક્યાં?
મારી બેવાની વાત કરી માં. હું કોણ? સૂર્યા કમર બોસ.
બોલો મી.
આપણે આ મારો દીકરો
હા, પણ આ ક્યાં છે?
આમ હરખો તો રહેતો.
આ બોસ ને આબરૂ કાઢી છે.
મારે પેલા બધા દાંત કાઢી કાઢી બઠીનો થઈ ગયા ભલા મણા. એમ કે આ સૂર્યો છે ભલા મણા.
બચ્ચા બચ્ચા વાળા દાડિયા લઈને જોઈ આવા આ નો હાલે, નો હાલે, બરોબર ને કાલે?
હા, બરોબર છે.
આવા નો હાલે, આવા આપણને કસર માલિશ આપો પૂરું.
આવા નો હાલે.
હા, બસ યાર.
પછી લઈ જા આમ
હા
લે બા લે ભાઈ.
જો કેમ બોલ ભાઈ?
ભલા મણા છે તો ઓળખ કરે કરે દાદા કોણ છો?
સૂર્યભાઈ, સૂર્યભાઈ
એક તો વાર ભાઈ તને ખબર છે?
હું સાદો ઓકે.
હા દાદા દાદા ઓલે બેગ માં એક ગોળી કાઢ.
આ બોલતો તો નારિયા ભવિષ્ય તારે ગોળી બોલ.
એ નાના માં પીવી છે લે. આવો થઈ ગયું છે આ મારા સર લખ કરી ગયા પાંચ મિનિટમાં જગ્યા ખાલી કરી દે, નકર રાખેલો છે ને આ બંદૂક ભેગો છે ને કહી દે જા.
હા સૂર્યભાઈ જાવશો ભાવ સાથે.
હા જા ભાવને કહી દે.
ભાવ સૂર્યભાઈ કીધું છે પાંચ મિનિટમાં જગ્યા ખાલી કરવાનું.
બોલો. સજ્જા બજ્જા ખાલી નહીં થાય. હવે એ રસ્તે વયા નકર આમાં પાછા ઉલશે.
હા એવું કરવાનું છે.
આ ઈ જ કરવાનું છે હવે.
આ તે જાવ તો સૂર્યભાઈ પાસે એ મને ઓળખો તો છોટો ભાઈ જાદવ સૂર્યભાઈ નો.
હા, તારે તમે ગમે એ હોય પાઠા ઉલશે, એની કરતા હવે એ રસ્તે ચાલ્યા જાઓ,
સારું લે સૂર્યભાઈ ને કેવા જાવ છો.
કાંઈ વાંધો નહીં.
હું થયું? હા
સૂર્યભાઈ ભાવ જગ્યા ખાલી કરવાની ના પાડે છે.
પાંચ જગ્યા નો ખાલો તો પ્રાણ તૂટ પડો.
થોડી બોલો. હેલો સૂર્યભાઈ
હવ એ તો હવે આપણી જગ્યા છે ને એ કોઈને નથી હવે ખાલી કરી.
આપણું આસન ગ્રહણ કરો. તો
હવે તો આ કોઈને. હા મારો માત્ર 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 આ હા હા હા
કેમ
સૂર્યાભાઈ જમીન નું છે મારી.
જમીન તને કાગળે બાગળે એમ સહી કરીને જો ને ઢીબીન કાઢી મેલ્યો છે. તમ તાર તું તારી જમીન તને મળી જા તમ તારે.
એ સૂર્યા
હા હા ના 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 તમને આવું આવું કામ કરશે જાવ છો તમ તાર.
પગે ન પડો, પગે ન પડો. તો સૂર્યભાઈ ગરીબોની જગ્યા છે.
હા એને ક્યાં ખબર છે બા મને યાર, અહીંયા કોઈને જમીન પર પગ ન મેકવા દો.
હા આ સૂર્યની અદાલત ચાલે.
હા
હા બોલ ભાવ. કોણ? ફિરોજ?
ફિરોજ
મેં ભાવ બોલ રહા હું.
બોલ બોલ.
આપણા ઇન્ડિયામાં રાજ કરવું હોય તો વયા.
हाँ हाँ હું આ રહા हूँ પાકિસ્તાન કે બલૂમ લે.
અને ઓલા સૂર્યભાઈ રાજ કરી ગયા છે, એમને મારીને કાઢી મૂક્યા છે, બરોબર? એટલે તારે રાજ કરવું હોય તો વયા.
બસ હું આવું જ છું હાલ બલૂમ લેકે.
કાંઈ વાંધો નહીં, આવી જાઓ.
हाँ इंडिया आ रहा हूँ.
ઠીક હે ઠીક હે,
कोई बात नहीं, चल आ रहा हूँ.
કટ કર રહા હું.
हाँ.
જાદવ મને મેલેરિયા તાવ થઈ ગયો છે, તારે દવા લેવા જવું પડશે.
હા દવા લેવા ભાઈ લઈ આવી તમે કહેતા હોય તો.
હમ આ ગલો હેલિકોપ્ટર ક્યાં કાઢે? હે ગો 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 દાદા
હા સૂર્યભાઈ હેલિકોપ્ટર તળાવમાં બહુ મોટું ઉતર્યું છે.
હા એ કોણ લઈ આવ્યું?
એ નથી ખબર.
તો ચલો ચલો આપણે ન્યા જઈએ. હેલો આપણી જમીન પર કોણ આયા?
ચલો ચલો ચલો.
ઈ હેલિકોપ્ટર લે.
ચલો let's go,
तू भी टकला, तेरे लोग भी टकले। आया साला टकला बदस टकला करके गंजा लोगों
ચલો let's go.
नासा के बात कहते हैं।
Come on boss, follow me.
हाँ, let's go.
ચલો સૂર્યાભાઈ, ચલો આસન ગ્રહણ કરો સૂર્યાભાઈ.
भाव को मारा ना इसलिए आया पाकिस्तान के मेरे भारत में कब्जा करने, કબ્જા કરવા આવ્યો છું.
इधर હું દો કાલે ન કરવા દઉં. હું કોણ બતા દઈશ.
સૂર્યાભાઈ ડોન નંબર વન. અને એવા તું એક ભાવ લેના પસા ભાવ લેના હોય ને તો સૂર્યાભાઈ ને તેવડ છે, નો કબજો થવા દે.
સૂર્યા, તારી કુંડલી હું બધી જાણું છું. સૂર્યા, તું નાનો હતો ને, હીરા ગણતો ને, હે તું એક એક હીરો કાઢીને બદલા મારતો, એમાં તું ડોન બન્યો. એમાં તું ગલીમાં જતો હતો ને, ત્યાં જાદવ નાનો હતો ને તારે તને એને અગિયાર વાળી દૂધની થેલી પાઈને મોટો કર્યો, પછી તારો ભાઈ બન્યો, એ ગરીબોનું દાન કર્યું, પછી તમે ડોન બન્યા બધા.
હા
સૂર્યા, તમે ગરીબોનું દાન કર્યું છે. Good good.
Sir, મારી કુંડલી કાઢી લીધી બધી. એક ગોળી કાઢ તો, ગોળી કાઢ.
હે સૂર્યાભાઈ, ગોળી કાઢી નાખું?
હા, ગોળી કાઢ. હા હા, ગોળી કાઢી. કઈ જૂનો મને મજા ના આવી હમણાં. તારી કુંડલી સબ કુછ ખોલું ઘડકે. એક ગોળી દે દે. પડી ગઈ બીજી. તારી કુંડલી કાઢી, પણ તારી કુંડલી મને ખબર છે. હું તને વાત કરું ફિરોઝ ને, ત્યારનો હું તને જાણું છું. ફિરોઝ અવડો હતો ને તે તે છે ને કૂતરા પકડવાનો ધંધો ચાલુ કર્યો. ક્યાં? એ પાંતાળામાં. તું એમ ન માનતો.
હા
એક બે ત્રણ ત્રણ ટકલા ભેગા કર્યા.
હા હા,
તારો એ ટકલો થઈ ગયો. એક ના બાકી છે ટકલો કરાવવાનો. સમજી ગયો? એમ ન માનતો દાદા, ખોટી વાત છે મારી?
સાચી વાત છે. અને હવે તો રાજ્યમાં તે ડાકા ડાલવાના ધંધા કર્યા છે.
હા, પછી તને અહીંયા ગામમાં, મારા ગામમાં હેલિકોપ્ટર લઈને આવ્યો હતો.
પેલા સૂર્યાભાઈ ને તે બોલાવ્યા.
કે હાલ હું ગરાજિયા ગામમાં જાઉં જાદવ, કે જ્યાં મને કૂતરા ગોતવા નીકળી પડ્યો.
હા હા સૂર્યાભાઈ. હા
કે પછી એને વાત કરી દ્રોણીને, શેરીએ શેરીએ કૂતરા ગોતવાનું ચાલુ કર્યું. આ ત્રણ ટકલા ભેગા થઈને તે ગોતવા મોકલ્યા. પિરાણીને એમ કીધું તું મારી પાસે બેસજે. ખોટી વાત છે કે કૂતરા પકડવાનો ધંધો ચાલુ કર્યો ને પછી નસીન તું મોટો ડોન બની ગયો. હે પછી મેં આને કીધું મારા ભાઈ જાદવ ને, જાદવ તું ફિરોજની કુંડલી કાઢતા બધી.
હા હા હમ
ત્યાં મને કીધું ભાઈ જો આમાં કે આની કેટલી કાળા કુંડલા છે આમાં.
હા
જોયું તો પેલા કૂતરી નું દાવ્યું કે આ કૂતરા પકડવાળો ફિરોજ છે.
જાણકારી પોલીસ વાળાને ન હોય. વાહ ભાઈ વાહ, ગુડ ગુડ. હું જાઉં છું.
કઈ કામ નહીં, નીકળો ફિરોજ, રૂક જા રૂક જા રૂક જા.
જા રૂક જા. ચલો
એ ટકલો આઘાતો રહ્યો તમે તમારા બોસ આગળ રેવાય. હવે છે ને આજ પછી તો ગ્રાહક પગ મૂક્યો તો તારા ખોપરા ફોડ નાખ, ધ્યાન રાખજે. હા હા ભાઈ કોઈ દે થોડો ગરાજ કૂતરા પકડવા આવ્યો ને
ચલો હટો, ચલો ચલો નીકળો નીકળો.
મેરી સાથ હાથ મિલા લે.
गद्दार से मैं हाथ नहीं मिलाता. चला जा मेरे गरज से, नकर से ने लातों से बातों से घुसे से मारूंगा ने तो इधर नहीं आएगा बीजी दान.
લે તો કને મારી લખીશ.
તું પાસે એવી ધમકી છે નું બીતો બીતો નથી હો ફિરોજ.
તો પછી
હા
હા
હાથ મિલા લે, હાથ.
મેરે બસ તું આમ દાદો હાલે ફિરોજ.
આપણો ભાઈ જાદવ છે ઈ તો અમારો ભાઈ જાદવ ને પછી તું અહીંયા અમારા જમીન પર કોઈ પગ નો મેકતો ગરાય છે ઈ ધ્યાન રાખજે ફિરોજ. નકર છે ને એક ટકલો, બીજો ટકલો, ત્રીજો ટકલો, ચોથો ટકલો, આ ત્રણેયને ભડાકા દઈ દે જો અહીંયા કોઈ દી આવ્યા તો.
આ એક બે ત્રણ મેરા પાયો છે. આજ નહીં તો કાલ પણ હું ગરાજ્યમાં કબજો કરવા જરૂર આવીશ,
તું ઈ વાટે નો રાખતો, જ્યાં સુધી મારો અહીંયા હાલે છે ને ત્યાં સુધી તું વાટે નો રાખતો અહીંયા ની.
સૂર્યાભાઈ ડોન છે.
હમ
જરૂર આવીશ. ચલો ભાઈ,
અહીંયા જો ફરી આવ્યો ને તો સને ગોળામાં બધી બંદૂક નાખી મન નાખી.
હા હા
જાઓ આપણે.
હા હા તમે ઉપર પગ મૂક્યો ને તો સરે તારા કોસરા કાઢી નાખી મારી મારી.
ભાઈ ને ભાઈ ને
સલ સલા જા મારે દેશ છે.
चल चल फिर नहीं आना हिंदुस्तान में.
હા
નંબર વન વીડિયો ઉતાર્યો છે તો એને જોવા માટે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો અને ગમે ને તો કોમેન્ટ કરજો.
જય મેં.